શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. પ્રસંગ છે મહાભારતનો કે જ્યારે કૌરવ પાંડવોનું યુદ્ધ સમાપ્ત થયું અને સમગ્ર કૌરવોના વંશનો નાશ થઈ ગયો છે. ગાંધારી તેમના સો પુત્ર કે જે મૃત અવસ્થાને પ્રાપ્ત થયા છે અને છેલ્લી વાર તે પુત્રોને જોવા માટે કુરુક્ષેત્રના રણ મેદાનમાં આવ્યા છે અને સામે અનેક અનેક ઊભા છે. કૃષ્ણ પણ તે સમયે ત્યાં છે, પણ બધા આઘા પાછા થઈ ગયા કે આજે તો ગાંધારી પોતાના નેત્રના પાટો ખોલશે અને ન જાણે બહુ જ તેજ પુંજથી કોઈ ભસ્મીભૂત થઈ જાય તો તો બધા આડાઅવળા થઈ ગયા, પણ શ્રી કૃષ્ણ ત્યાં જ ઊભા છે. ગાંધારીએ નેત્રની પાટો ખોલ્યો છે અને જે જે મૃત પુત્રો તે સમયે મેદાનમાં પડ્યા છે તેને જોઈ રહ્યા છે, રડી રહ્યા છે. અને આમ કરીને તેઓ શ્રી કૃષ્ણની પાસે આવ્યા અને કહ્યું કે હે કેશવ, જો આપ ચાહત તો આ યુદ્ધ રૂકાવી શકત. કૃષ્ણે કહ્યું કે હું તો પોતે જ સંધિદૂત બનીને આવ્યો હતો, પણ દુર્યોધન માન્યો નહીં, તો હું શું કરી શકું? કહે છે, હે પ્રભુ, હે કૃષ્ણ, દુર્યોધનને ન માનવાની બુદ્ધિ આપનાર તો આપ જ છો. બુદ્ધિ પ્રેરક કૃષ્ણસ્ય પાદપદ્મ પ્રસીદતુ. અને માની લો કે તે દુષ્ટ બુદ્ધિવાળો છે, આપને તેવી બુદ્ધિ તેને પ્રદાન નહોતી કરવી, પણ અર્જુન પણ કહેતો હતો કે સામે તો મારા મોટાઓ છે, મારા ગુરુવર છે, ભીષ્મ પિતામહ છે, આ બધાને મારીને મારે રાજ્ય નથી જોઈતું. અને જ્યારે તે યુદ્ધથી પાછો ફરી રહ્યો હતો તે સમયે આપે જ તેને ગીતાજીનો ઉપદેશ આપી યુદ્ધ કરવા પ્રેર્યો. અને કૃષ્ણ મંદ મંદ મુસ્કાઈ રહ્યા છે. કહે છે, પ્રભુ, જો ચાહત તો ચોક્કસ આપ આ યુદ્ધ થતું રોકી શકત, અને માટે હું પણ આજે આપને એક શ્રાપ આપું છું. કૃષ્ણ વિચારે છે કે અત્યારે તો ગાંધારી બોલે છે તે વેદની વાણી બોલી રહી છે કે જે કંઈ થાય છે તે મારી ઈચ્છાથી જ થાય છે. અને ગાંધારીએ તે સમયે કહ્યું કે જે રીતે અમારા સર્વ વંશનો નાશ થયો, તે જ રીતે જ્યારે આપ પણ ભૂતલ પરથી પધારશો આપનું સમગ્ર યાદવ કુળ સમાપ્ત થઈ જશે. અને શ્રી કૃષ્ણ મંદ મુસ્કાઈને તેનો તે શ્રાપને માથે ગ્રહણ કરે છે અને મનમાં વિચારે છે કે આ પણ જે આપ કહી રહ્યા છો તે મારી ઈચ્છાથી જ કહી રહ્યા છો. કારણ કે જ્યાં સુધી શ્રી કૃષ્ણ ભૂતલ પર હતા, આપના પુત્ર પૌત્ર પ્રદ્યુમ્નજી, અનિરુદ્ધ તો આપના વ્યૂહ સ્વરૂપ છે અને બીજા પણ આપના બાળકો અને સમગ્ર વંશ જ્યાં સુધી આપ ભૂતલ પર રહે ત્યાં સુધી તેઓ ધર્મના પક્ષમાં રહે અને પછી અધર્મ કરવાના હતા તો શ્રી કૃષ્ણે એવી યોજના કરી કે જ્યારે આપ પધારી જવાના હતા તે પહેલાં સાંબ જે આપનો પૌત્ર હતો તેણે એકવાર ગર્ભવતી સ્ત્રીનો વેશ કર્યો, ઋષિઓ પાસે ગયા અને સાથેના બધા તેના મિત્રોએ પૂછ્યું કે આને બાલક થવાનું છે, પુત્ર થશે કે પુત્રી? અને ઋષિઓ ગુસ્સે થઈ ગયા કે નહીં પુત્ર થાય, નહીં પુત્રી થાય, આનામાંથી તો એક મુસળ નીકળશે કે જે તમારા સમગ્ર વંશનો નાશ કરશે. અને જ્યારે તે વસ્ત્રો વગેરે ખોલ્યા તેમાંથી મુસળ નીકળ્યું, તેનું સૂક્ષ્મમાં સૂક્ષ્મ ચૂર્ણ કરીને દરિયામાં નાખી દીધું અને તે જ દરિયાને તટની રજમાં તે પાછું આવ્યું, તેમાંથી ઘાસ ઉગ્યા અને તેવા તીક્ષ્ણ ઘાસ કે જેને પણ લાગે તે બહુ ઈજા પ્રાપ્ત થાય અથવા તેનું મૃત્યુ થાય તેવા ઘાસ ત્યાં ઉગ્યા હતા. અને જ્યારે શ્રી કૃષ્ણએ લીલા વિસ્તારી ત્યારે યાદવો પણ પરસ્પર આનાથી યુદ્ધ કરીને સમાપ્ત થઈ ગયા. તો જે કંઈ થાય છે તે શ્રી ભગવદ ઈચ્છાથી જ થાય છે. અને આપણે હંમેશા એક આદત હોય છે કે જો મેં આને બદલે આમ કર્યું હોત તો આજે કંઈક બીજું હોત, પણ ના, કંઈ બીજું ક્યારેય થતું નથી. કેવલ જેમ શ્રી આચાર્યજી કહે છે, વિવેકસ્તુ હરિ સર્વં નિજેચ્છાત કરિષ્યતિ. આપણા જીવનમાં જે કંઈ બને છે, સમગ્ર સૃષ્ટિમાં, સમગ્ર બ્રહ્માંડમાં જે કંઈ બને છે તે કેવલ અને કેવલ ભગવદ ઈચ્છાથી જ બને છે. માટે શોક મોહને ન પામતા જ્યારે પણ કંઈક આપણી ઈચ્છા અનુસાર થાય તો ભગવદ કૃપા, અને ઈચ્છાથી વિપરીત થાય તો ભગવદ ઈચ્છા માનીને દરેકે દરેક પરિસ્થિતિને આપણે વધાવી લઈએ. shreevallabhadhish કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.